સ્વાગત છે તમારું આપણી નવી એક યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છે 15 ડિસેમ્બર 2024. તો આપણે બપોરની હરાજીના ભાવ જાણીશું, જોઈએ શું શું ભાવ હાલે છે. તો વીડિયો જો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો મિત્રો, જો આ બધા સોરાની બજાર 25થી 30 રૂપિયા કિલો જઈએ. મરચાની બજાર 30થી 35 રૂપિયા. તમે જોઈ શકો છો કેટલું બધું બકાલું આવી ગયું હોય બપોરની હરાજીનું. આ બધું બકાલું છે. આ કોબીસ આપણા ખેડૂતનું છે, 15થી 20 રૂપિયા કિલો વેચાય છે. આ મરચી છે, જે મરચી 25થી 30 રૂપિયા કિલો વેચાય છે. ત્યાં ગોટા રીંગણા છે, 15થી 20 રૂપિયા કિલો બજાર ગઈ એની. આ પાથરાવાળા સોરા, જેની બજાર 100 રૂપિયાનો પાથરો વેચાય છે. અને આ જાડી કાકડી જે 50થી 60 રૂપિયા કિલો વેચાય છે. ભીંડો 40 રૂપિયા કિલો વેચાણો. આ કૂણી કાકડી જે 70થી 80 રૂપિયા કિલો વેચાણી ભાઈ, મિસ્ત્રીની દેશી કાકડી છે. એના ફુલાવરની બજાર 100 રૂપિયાની ગાંસડી વેચાય છે. આ પાર્સલનો માલ છે. જે આ ભીંડો પણ પાર્સલનો છે. તમે જો દૂધીની બજાર એ સડી ગઈ છે, 150 ને જબલું વેચાય છે, 15નો કિલો જાય છે. જે આ બધી પાર્સલની દૂધી છે. ખેડૂની દૂધી તો જેમ બને એમ ઉપડી જાય, કારણ કે અહીંના ગ્રાહક બધા લઈ જાય. અને આ કાકડી લાંબી કાકડી છે, 70 રૂપિયા કિલો વેચાણી. તુરિયા છે, આ પણ પાર્સલના જ છે. તુરિયા પણ 25થી 30 રૂપિયા કિલોના ભાવમાં વેચાણા છે. અને જો આ પાર્સલનું કોબી જે 10થી 15 રૂપિયા કિલો વેચાય છે. ને આ ગલકા છે, ગલકા 35થી 40 રૂપિયા કિલો વેચાય છે. દાણાવાળા સોરા છે જે 40ના કિલો વેચાય છે.
જો આ લાંબી કાકડી છે, જેની બજાર આમ ઓલા કૂણી કાકડી આપણે જોઈ દેશી, એની બજાર તો 80 રૂપિયા, પણ આની 50થી એને 60 રૂપિયા કિલો વેચાય છે, કારણ કે આ ખાવામાં મોરી આવે. અને આ વાલ છે, વાલની બજાર 60 રૂપિયા. અને ગુલાબી રીંગણું છે, તેની બજાર 20થી 25 રૂપિયા કિલો જાય છે. કારેલાની બજાર 45થી 50 રૂપિયાની કિલો જાય છે. મિત્રો, જો વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને હા, કોમેન્ટમાં કહી દેજો કે ભાઈ તમે વીડિયો સારો બનાવો, એ કંઈ વાંધો પડતો હોય એ કહી દેજો. બાકી જય માતાજી બધાયને.